ભુજ ખાતે ગાંધી જયંતિના દિવસે ગાંધી જીવન પરીક્ષાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. જોઈએ એક અહેવાલ.
ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ દ્વારા ગાંધી જયંતિના દિને લેવાતી ગાંધી વિચારોની પરીક્ષા ભુજ ખાતે લેવાઈ હતી, જેનો પ્રારંભ સચિવ શ્રી વાસણભાઈ આહિરે કરાવેલ અને આ પ્રસંગે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપનો આનંદ સપ્તાહનો પ્રારંભ કરેલ, જેમાં લોકોને જરૂરી કપડાં, વાસણ, રાશન કીટ, બાળકોને નોટબુક વગેરે આપવામાં આવેલ હતા. ગાંધી વંદના કરાઈ હતી. સંસ્થાના ઇન્દ્રવદનભાઈ છાયા, અનિલભાઈ ગાંધી, ભૈરવીબેન વૈદ્ય, ત્રિવેણીબેન શુક્લ, રમેશભાઈ વૈદ્ય વગેરે સુપરવિઝન કર્યું હતું. સ્વર્ગસ્થ લાલજી દેવશી લીંબાણી પરિવાર દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરાયા હતા. નારાયણભાઈ લીંબાણીએ પેપરની વિમોચન વિધિ કરી હતી. સંચાલન વિભાકરભાઈ અંતાણી, આભાર દર્શન આશાબેને કરેલ હતું. બાળકોએ હોંશભેર આ પરીક્ષા આપી હતી.
આજે આપણે બધા આ ગાંધીજીની પ્રતિમા સામે ગાંધીજીની પરીક્ષા માટે ઉપસ્થિત થયા છે. દર વર્ષે 2 ઓક્ટોબરે ગાંધી જયંતિ આવે છે. ગાંધીજીએ અંગ્રેજો સામે અહિંસક આંદોલન ચલાવ્યું હતું. તેમણે મીઠાનો સત્યાગ્રહ કર્યો હતો. તેમણે દાંડીકૂચ ચલાવી હતી.
આપણો દેશ આઝાદ કરવામાં ગાંધીજીએ આપણી મદદ કરી હતી. તેથી એનો જન્મ 2જી ઓક્ટોબરે થયો હતો. તેથી આપણે 2જી ઓક્ટોબરે ગાંધી જયંતિ ઉજવીએ છીએ. અહીંયા ગાંધીજીની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા ધોરણ 5, 6, 7, 8ના વિદ્યાર્થીઓ ગાંધીજીની પરીક્ષા દે છે.
આજે આયોજન ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ દ્વારા લેવાતી ગાંધી વિચારની પરીક્ષાઓ બાળકો નાનપણથી જ ગાંધીજીને જાણે અને ગાંધીજીને સમજે એ હેતુથી ગાંધીજીની પ્રતિમા પાસે બાળકો પરીક્ષા આપી અને ભારતના વડાપ્રધાને જે કહ્યું છે કે આપવાનો આનંદ, એને સપ્તાહનો પ્રારંભ આજે લોકોને અમે અહીંયા આપ્યો છે. વાસણભાઈ આયરની હાજરીમાં પરીક્ષાનો પ્રારંભ અને ભારતના વડાપ્રધાન જે કહ્યું કે આપવાનો આનંદ, એ પ્રસંગની ઉજવણીનો પ્રારંભ આજે એક સપ્તાહ સુધી અમે ચાલુ રાખશું. અમારી સમિતિના ગાંધી સાહેબ, નારાયણભાઈ, ઇન્દ્રવદનભાઈ, ત્રિવેણીબેન, ભૈરવીબેન તેમજ અન્ય લોકોએ આ કાર્યમાં સાથ સહકાર આપી રહ્યા છે. એટલું જ નહીં, આપણા માધ્યમથી કચ્છ જિલ્લામાં ગાંધી પ્રચાર એ બાળકો આપ જોઈ રહ્યા છો કે હોંશ ભરે બાળકો પરીક્ષા આપે છે અને બાળકો નાનપણથી જ ગાંધીજીને જાણે અને સમજે એ હેતુથી આ પરીક્ષા લેવાય છે. એનો આનંદ મને વિશેષ છે.